ઓપરેટરે તાત્કાલિક ફોન કરી કે શંભુજી તમારા પાણી વાળા એ તો સારું હોય તો પાવડો ખેતરમાં પડ્યો હ. તને કે મારે તો જી બસ જવાનું, એ તો પાળીઓ નાખવાની કે ઢાળ્યો હોત કરવાનો કે પાણી વાળવા જવાનું. હા, તો ઓ ભૂમિને જવું પડશે. ના હોય તો આ હેતર હુરો પડું એટલે ડાયરેક્ટ ઘેર જાઉં તો ખરા હેતરમાં.
ઓ ચાલી ચૂકી આ સિંહના જંગલમાં આ શિયાળીઓ ફરી લ્યા.
ખાલી ખોટું ઘૂમતું ઘૂમતું જવું પડે.
ધોકો પાહો. તારી ઓલા પૂછીને એકલા જોઈ દેજો હજુ.
પણ હું તો આ હેતરમાં થઈને જઉં.
એટલે કોનું તાર બાનું હોય
બહાનું તો ના હોય, હેતર હુરું પડું ઘર.
એટલે તને ખબર નહીં, આ શેતર નહીં, જંગલ છે આ સિંહનું.
ઓહો, સોટા બુમતાઈ બધા ટણી ના કરશો, ના કહું મેટર થઈ જાઓ.
પણ અહીં કોઈથી નીકળવા નહીં, નાની પડી તને.
આય ના નીકળું કોઈ ધોકા દઈ રહ્યા હતી.
હા, નીકળવાનું કોણ નકો 11 મહિના તો જેલમાં જઈને જ આવો વરસ ચુકાય.
ફેર ના તો એની ઓર રાખજો.
નીકળ નીકળ નકો ખાઈ હમણાં.
નવેનું હેતર હતી.
અయ్યો, એમના 11 મહિના જેલમાં રહીને આવ્યો લ્યા. બધા જમાદાર ગોતરી મને. નીકળ નીકળ.
હાલ તો મારા પોણી વળતું છે ને એટલે કશું સોટા ફૂમતા કશું ના બોલ્યો. ઓછી જતો રહ્યા આજે.
એટલે તારા બાનું લે, તારા બાનું હે.
મારા બાલુ તો નહીં.
એટલે નીકળ્યો લે, હા ખેતરમાં નીકળી.
અરે પણ ભાદરે પડ્યું.
ફાદરે એટલે તારા હેડો મેક્યો નહીં, તારા હેડો મેક્યો
અરે પણ ટોટાજી એમાં તો શું થઈ ગયું?
તે હું થઈ ગયું. એટલે મારા રેત ગહાઈ જઈને એટલે
ઓ તારી, અલે પણ કોક દાડો અમારા ખેતરમાં થઈને નેકળતા હશો તમે.
હા ચેદા નીકળે, ચેદા નીકળે કે
હવે નેકળજો તો નાની પાડું બસ.
એટલે મારા નેકરવું નહીં કે નેકરવા દેવાય નહીં. ઉપર પાછો ઉપર ઉપર આમ આ હેડે આયા લે. તો કે મારા ખેતરની રેત જ્યારે કઈ નાખી હેડી હેડીને તો હવે પગ ના મૂકતો, નક પછી ભમાયા વગર નહીં મેલું.
આ બેવાનો બહુ ત્રાસ વધી ગયો.
પેલા હેતરમાં જઈએ હેડ્યો તો કે મારા હેતરમાં નહીં નીકળવાનું, પેલા હેતરમાં થઈને નીકળ્યો તો કે મારા હેતરમાં નહીં નીકળવાનું, તો જવાનું જ ચોકે ને.
શું કે નહીં કરવાનું? હા,
એ પેલા બે જણા રે ને તો જીબ્બા દોય હરખા કે ટોટા જીમડા સોટા બૂમતે.
છે બે જણા. શું થયું તે તમારે?
અરે લાલબા, હું હેડી આવતો હતો, ઈવન હેતમ થઈને હેડે ને મને કે વથે નહીં હેડવાનું, રેત જાણી થઈ જાય અમારા હેતરની જેમ.
તો ભાઈ મને શેતર પડતો રહે તો હેડ એમ હતી.
પણ એ તો વાત છે જાણ પડતરમાં જો હેડવા દો હી
શંભુજી આમ તો બહુ ફાટા નહીં વધારે.
ઓવો જ જાણ બહુ ફોર્મમાં આયા હી.
એટલે હું નેરિયા મેરતું તો ખાલી બાઈકે જયરું ભરવાનું તે નેરિયામાંથી મારાજી ઝઘડો કરવાનો બે થાપો મેલી મને. બહુ કરવાનું ગો, મારા નામનો તાસ વધી ગયો બા બહુ.
પણ લાલબા, યુવાન તો કોક કરવું તો પડશે હો.
હા, શું કરવાનું? આપણે બે કોઈ બીજું સાથ આલા કોઈ કરીએ ખરા, પોલીસ કેસે કરીએ, પણ આપણે બેને તો હેડવાનું હો.
એ વાત સાચી હા, પણ મારા પાસે એક પ્લાન હ, તો તમે કરો તો.
હા હા, તમારો જે પ્લાન તે બોલે કરશું વળી.
ઓહો તો હબળો બરોબર,
જબરજસ્ત પ્લાન બનાવ્યો શંભુજી.
હા તો સક્સેસ થઈ જા.
વાહ વાહ જબ તો પણ આજે કરીએ તાન.
સારું,
હરો મારા ગાળા ચોળા હતા નહીં ચોળા વધના ચોળી દીજો કાલ.
હા
જો તાન એનું પેલા કરીએ, આ કોટો વચમાં આવે એને કોટા કાપી દઈએ.
હા.
સમજો
અહીંયા પૂરા તો હારા હી, પણ પરદેશી યાર.
શું કે ભૂમતાર?
આવો
હું જો
આ પૂરા જોવું યાર.
જોયા વગર લઈ જો તે.
અહીંયા કોઈ આવતું છે યાર?
ચા
હું તો ખાલી જોઉં કુ વેચાતા હાલવાના હોય તો.
આ પૂરા હાલ્યાવાના જ છીએ અમે, આરે હળગાઈ બારવાના ધની કહેતા હતા.
આ તો જો
સાચું કહું, ગરાની સોગન. ઓહો, મને કહેતા મારા પૂરા અહીં કાશે બે કાલો રહી મારે લઈને હું એવું કરું મફત અમે હળગાઈ બારવાના યાર.
અને મફત હાલવાના. કશું હતું નહીં તો હું લઈ જઉં હેડો.
લઈ જાઓ એકો એકો ભરી લઈ જાઓ બધા.
ના ના, હાલ તો ખાલી આટલા લઈ જઉં.
હા,
ભેંસો કોઈ નહીં, કોઈ ચેક કરું ખાલી.
પીવા તો ખાઈ જાય, અત્યારે શિયાળા ઠંડી બધું ખાઈ જાય, અત્યારે આવી નહીં મારે.
કશું હતું નહીં, હેડો લઈ જાઉં હેડો.
હા, લઈ જાઓ. હા,
એ હાડો હાડો. અહીંયા મફતના મેલા થઈ ગઈ. હમણાં હાલ લારી લઈને આવું, ભરી લઉં બધા.
હા, લસકો તો જબરજસ્ત નીકળી ગયો હો. ખાલી હવે એકદમ નું ખાતર નાખી પાણી મારી જાઉં એટલે પસા વધારા થઈ જા.
શું કહો ટોટલ છે
કોઈ નહીં, આ લસકો જોઉં છું કે પાણી પી નાખું કે
તે પાઈ દેખો પોણી ચાર પાછું તે.
ના ના, બે દામ પી નાખું એટલે ફટાફટ વધારવા આવી જાય કે ચાર ખૂટી લાલબા શું કરો?
એટલે ચાર ખૂટી તમાર?
તાણ
ઓ તારી તાનું તો હોલા થોડા દિવસ ચોરી થઈ જાય.
ચારની ચોરી એટલે
તે તમારે ખબર જ નહીં?
ના, શું થયું?
તારે તમારા જાનના પૂરા ના આવ્યા ખેતરમાં તે સોટે ફૂમતાજી લઈ જતા પૂરા.
હા, મારા ખેતરમાં
હોવા તા એરા કહેતા ખબર હે? જો બંકો પગ મેલા એ પૂરા આપણા થઈ ગયા એવું કહેતા સોટે ફૂમતાર.
એટલે એના ઓળખતા નહીં લ્યા કે પૂરા ખેતરમાં પગ મેં કેવો લ્યા.
એ કે કોઈની મને બીક લાગતી નહીં એવું કહેતા બધું.
ના હોય.
હોવા જ ને તાણ.
ઓ તારી જોકા છોટે ફૂંકતાઈ કરી આવી લે. એટલે એક તો પૂરા લઈ જવાનું, ઉપરથી પાવર બતાવી. ઓન પાવર બતાવો પછી મારો
જાજે જલ્દી જાજે ને નકર લારી લાવવાના બધું ભરી જવાના હતા.
લારી લઈને.
હોવા જ ને તાણ.
ઓ તારી જો કે લે, કશો વાંધો નહીં, આ બાજુ હું ઈકર જ જાઉં છું.
આ હું જઉં તાણ ભાવ તમે કહેવા આવ્યો તો હતો.
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં. ઈવાને બતાવું કે ટોટાજીએ હું હી.
એ હારો.
વા તારી લાલ્યો બોલ્યા કે વાત તો સાચી હે. વરે છે છોટાઈ ફૂમતાઈ, પણ પેલા હું કરીએ જોવા દે. ઓ હંતાઈને જ રહું.
બેસે તો મારી બેટી જબર કોઈ બધા લઈ જવા દે. અરે કેવું થઈ ગયું?
એટલે કોને પૂછી પૂરા લોવા લે? હા,
અરે પૂછવાનું ના હોય ભાઈ.
કેમ પૂછવાનું ના હોય એટલે?
આ બંકો જો પગ મેં ને એ બધી વસ્તુ બંકાની થઈ જાય.
ઓ હો જો કલ્યા કરી જાય લે. અરે તમે બંકો હો તાર અમે હું ડંકો છીએ?
અલ્યા તું તો શિયાળી હોય.
અહીંયા આમાં એક છાપે પડ્યું છે હમણાં. રહ્યો હમણાં હાલ ગોઠિયા ખાતું છે હમણાં.
ગોઠ્યો નહીં બધું.
એટલે પૂછ્યા વગર પૂછ્યા વગર પૂરા નીડવાનું લે. કુનું ખેતર પેલા પૂછી લેવાનું.
અલ્યા ભૂલ થઈ ગયું, ભૂલ થઈ ગયું યાર, ભૂલ થઈ ગયું. અલ્યા યાર.
ઓ સારી, એટલે આ તો પોણી માથા ઉપર થઈને જાય એટલે હજુ ઓળખતો નહીં લે. ઓવા મુએ
અલ્યા શાંતિ રાખ, શાંતિ રાખ, નકર ખાયામાં.
એટલે કોણ ખા?
તું.
ઓહો હો, જો કે વેજ ભર્યા છે ને પા મને કોઈ અલ્યા હમણાં હાલ તો દેખાતો નહીં હોય.
યાર તું તારી મને પૂરા લઈને જવા દે.
એટલે પૂરા અડવાન નહીં, એ પૂરા અડવાન નહીં, મારા પૂરા હી.
અલ્યા તું હાલ ખાવી નાખ તો હું લઈ જાઉં લ્યા.
અલ્યા હળગાવાની નથી ને હળગા લે. એટલે
ચાલે જ.
એટલા પૂરા હળગાવા વાયા નહીં,
ઓય હાલ.
એટલે પૂરા હળગાવા નહીં, બે ખવડાવવા વાયા. ઓહો
ઓ તારી અમે ખાઈ હો માપ મળે છે ઘરનો હી એટલે.
ઓહો, અરે ખાવા વાળા તો જતા રે, મરી ગયા બધા. અને આ બંકો તો ભમાવા વાળો.
કશું હતું નહીં પણ પૂરા તો લઈ ગયો.
એટલે પૂરા નાડે નહીં લ્યા, હજુ કહું પૂરા નાડે નહીં. ઓહો ઓહો,
અરે વાયા વાળી બોલ નહીં તો.
મારી વાત સાંભળો પેલા. મારી વાત સાંભળો. લડશો નહીં, લડશો નહીં, લડવા મજા નહીં. હું કીધું લડવા મજા નહીં, સાચું કહું.
અંબુજી,
લડશો નહીં
હા,
તે જે પ્લાન કર્યો ને એ પ્લાન થઈ ગયો ખરા, પણ જબરજસ્ત લડાઈ શું.
તમે, લડશો નહીં.
અલ્યા જેઠિયો ચોસી આવેલા વચમાં
એટલે આ વળી દારૂડી શું લેવા આવ્યું છે? લડવા દે કે લડવા દે, ખબર પડી હોય ને.
વચ્ચે આડો મને ખબર પડે બંકા ચેવાય કહેવાય. જબરજસ્ત લડી હો શંભુજી. અલ્યા જેઠિયો આડો થાય વચમાં.
એટલે જતો રે લે, હજુ કહું જતો રે. તારી ઓહો હો હો.
અલે મારી વાત ખોટા ફૂમતારજી વાત સાંભળો જો, લડવા મજા નહીં, લડવા મજા નહીં, સાચું કહું.
તું આગો જા. એ હું એક તો ન્યાકી ભાઈ છી હું કઈ ફૂટાઈ મારું, કઈ ફૂટાઈ ગયું મારા હજી પાવ.
જો મારી વાત સાંભળો તો ટોટાજી, લડવા મજા નહીં.
ઓહો હો હો. એટલે લઈ ગયું એટલે હું
મારી વાત સાંભળો, લડવા મજા નહીં ટોટાજી, ટોટાજી સાચું કહું,
એટલે લઈ ગયું એટલે
લડવા મજા નહીં ભાઈ, સાચું કહું, લડવા મજા નહીં. હે છોટે ફૂમતાજી રવા દો કે ખરા.
પૂરા લે પાવ પૂરા લે.
અલ્યા કોકના વાજી તો વધારાનું થા, રવા દો કીધું, રવા દો. સાચું કહું ભાઈ, રવા દો, કોકના વધારાનું થઈ જાય ટોટાજી.
હજુ તો
મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, માની છો કે ભાઈ હવે વધારે થઈ ગયું જો કીધું, હવે તો મારા ચક્કર આવી. જો સાચું કહું ભાઈ, હવે મજા નહીં આવે, હવે મજા નહીં આવે.
એટલે પૂરા અડવાનું નહીં, પૂરા નહીં અડવાનું.
જો ટોટાજી કીધું તમને, હવે મજા નહીં આવે, સાચું કહું ભાઈ.
લાલભા, જો કે બે બંકા ડંકા થઈને પડ્યા હી.
હા, પાણી પીવા માગેવા નહીં,
વાત સાચી હે. લડો તને ઘેર તો અહીં ઉઠાઈને લઈ જવા પડશે કે ઈવન?
ઉપર તો મેલ્યા પછી ઘરમાં.
હવ, ઘરમાં જઈને નાખશે.
હડો
આ ટોટાજી, એટલે હું તો ગોમના સોડાવા આવ્યો, એટલે તમે તો એક ઓછો કરશો લે. રવા દો,
એટલે ટોટાજી,
રવા દો લે, રવા દો.
એટલે
એ ઉભા
લોકો
શંભુજી,
એ
લડી લડીને તો આમ હાલતે રહી નહીં.
જો
ટોટાજી ઉભા તો
હું
છોડજો, છોડજો લે હવે.
લડ.
તું જતો રહેજે.
એટલે હેડજો તમે.
અરે મને તો લઈ જાઓ. હા.